હાલ વરસાદ ન હોવા છતાં વન્યજીવો માનવ વસાહતો તરફ આવી જવાના બનાવો સતત સામે આવી રહ્યા છે. તાજેતરમાં શહેરના વરણામા ગામમાં એક એવો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યારે ગામમાં દસ ફૂટનો મહાકાય મગર આવી ચડતા લોકોમાં ભય અને ગભરાટનો માહોલ ફેલાયો હતો. સ્થાનિકોએ તરત જ બનાવ અંગે વન વિભાગને માહિતી આપી હતી. સૂચના મળતા જ રેસ્ક્યુઅર નીતિન પટેલ, લાલુ નિઝામા અને સંજય રાજપૂત સહિતની વન વિભાગની ટીમ તાત્કાલિક વરણામા ખાતે દોડી આવી હતી. સ્થળ ઉપર પહોંચ્યા બાદ તપાસમાં મંદિરની સામે આવેલી ખુલ્લી જગ્યા ઉપર એક વિશાળ મગર દ્રશ્યમાન થયો હતો. મગરને સુરક્ષિત રીતે પાંજરે પૂરવાની કામગીરી વન વિભાગની ટીમ દ્વારા ભારે જહેમત સાથે સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. મગરને રેસ્ક્યુ કર્યા બાદ તેને વન વિભાગના નિયંત્રણ કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો હતો. મગર પકડાતા ગ્રામ્યજનોએ હાશકારો અનુભવ્યો હતો અને વન વિભાગની ઝડપી કામગીરીની પ્રશંસા કરી હતી.